તો આ તરફ રાજકોટથી સમાચાર, જ્યાં Rajkotના GMSCLના ગોડાઉનમાં દવાનો જથ્થો રામ ભરોસે છે. ગોડાઉનમાં આ ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ સિવિલ હોસ્પિટલમાં દવાઓની અછત છે અને બીજી તરફ એક અઠવાડિયાથી દવાઓ પાણીમાં પલળી રહી હોય તેવી આ માહિતી સામે આવી છે. એક તરફ અછત અને બીજી તરફ દવાઓ જ્યારે પલળતી હોય ત્યારે અનેક સવાલો પણ અહીંયા ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે રાજકોટથી આ સમાચાર સામે આવ્યા, જ્યાં ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી રહ્યો છે. આ ચોંકાવનારા દ્રશ્યો પણ સામે આવ્યા છે અને બીજી તરફ એક તરફ હોસ્પિટલમાં દવાઓની અછત છે અને આ અછતની વચ્ચે બીજી તરફના જ્યારે દ્રશ્યો જોઈશું ત્યારે ખરેખર એ ચોંકાવનારા દ્રશ્યો પણ સામે આવ્યા છે, કારણ કે એક તરફ દવાઓનો અભાવ છે એવા સમયમાં જ્યારે લોકોને જરૂર હોય અને બીજી તરફ દવાઓનો જથ્થો ન મળે અને બીજી તરફ ગોડાઉનમાં જ્યારે એ દવાઓ પલળતી હોય ત્યારે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. હોસ્પિટલમાં એક તરફ દવાઓનો અપૂરતો સ્ટોક છે. તો આજ મુદ્દે વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે જોડાયા છે. રવિ, જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, એક તરફ દવાઓની અછત હોય અને બીજી તરફ દવાઓનો જથ્થો પલળતો હોય, શું કહેશો?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટ મોરબી રોડ ઉપર જે મેડિકલ વેરહાઉસ છે ત્યાં રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી સહિતના જુદા જુદા જિલ્લાઓના સરકારી દવાખાનાઓમાં અહીંથી જથ્થો મોકલવામાં આવતો હોય છે. પરંતુ અહીં જે જથ્થો રાખવામાં આવે છે તે વેરહાઉસમાં ક્યાંક ને ક્યાંક બેદરકારી સામે આવી હોય તેવું કહી શકાય, કારણ કે અહીં જે વેરહાઉસમાં જે છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો હતો તેને લઈ કેટલોક જથ્થો પલળી ગયો હતો, પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી અહીં ન હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. અહીં કેટલા લોકો સાથે સંપર્ક કરવાનો પણ અમે પ્રયાસ કર્યો, પરંતુ કોઈ પણ જવાબદાર અધિકારી અહીં છે નહીં કે જે જવાબ આપે કે આ જથ્થો કયા કોની બેદરકારીથી પલળ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે વેરહાઉસ છે ત્યાંના કોઈ પણ અધિકારી અહીં તમને દેખાશે નહીં. અધિકારીઓની જે કચેરીઓ છે તે પણ ખાલીખમ જોવા મળી રહી છે. વેરહાઉસના જે અધિકારીઓ છે તે ક્યાં ગાયબ થઈ ગયા છે તે સમજાતું નથી. ગત વર્ષે પણ આવી જ સમસ્યા આ વેરહાઉસમાં થઈ હતી. અહીં કેટલોક દવાનો જથ્થો ગત વર્ષે પણ પલળી ગયો હતો, પણ કોઈ પણ અધિકારી આ બાબતે જવાબદારી લેવા તૈયાર નથી. ત્યાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો જે રીતના વેરહાઉસ છે, અહીંથી જુદા જુદા જિલ્લાઓમાં દવાઓ સરકારી હોસ્પિટલોમાં જતી હોય છે. દર્દીઓ એક તરફ પરેશાન થઈ રહ્યા છે ત્યારે કોઈ પણ જવાબદાર વ્યક્તિ અહીં જવાબ દેવા માટે હાજર નથી. આ દ્રશ્યો છે અહીંની ઓફિસના, જ્યાં આપ જોઈ શકો છો કે કઈ રીતના અહીં કામગીરી થઈ રહી છે. કોઈ પણ અધિકારી છે અહીં ઉપસ્થિત નથી. આ દ્રશ્યો છે એ ઓફિસના ખાલી ખમ દેખાઈ રહી છે કે અહીં કોઈ પણ જવાબદાર અધિકારી આપને જોવા નહીં મળે કે વેરહાઉસ જે છે આવડું મોટું છે, જુદા જુદા જિલ્લાઓ માટે સરકારી હોસ્પિટલ માટે દવાઓ મોકલતું હોય છે, ત્યાં કોઈ પણ જાતનું અધિકારી નથી જોવા મળી રહ્યો. બધી ઓફિસો આ ખાલી ખમ છે. આ બીજી ઓફિસ પણ આપને બતાવવા માંગીશ કે જે રીતના કોઈ પણ જવાબદાર અધિકારી અહીં હાલ જોવા મળી રહ્યું નથી કે જવાબ આપે કે કોની કોની ભૂલને લીધે આ જથ્થો પલળ્યો છે. પરંતુ અહીં જે જથ્થો છે, એક તરફ દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે, સિવિલ હોસ્પિટલમાં દવાનો જથ્થો અપૂરતો છે, ત્યારે અહીં કોઈ પણ જવાબદાર અધિકારી ન હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે હવે તંત્ર જાગૃત થાય અને જે દર્દીઓને જે મુશ્કેલીઓ પડે છે દવા વગરની તેનું યોગ્ય નિરાકરણ આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. રાજકોટની જુદી જિલ્લાઓમાં અહીંથી દવાઓ મોકલવામાં આવતી હશે, પરંતુ કોઈ પણ જાતની દરકાર અહીં લેવામાં આવતી નથી તેવું પણ જાણવા મળ્યું છે. જી.
બિલકુલ રવિ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો એક તરફ દવાઓનો સ્ટોક ઓછો અને બીજી તરફ આવી રીતે દવાઓ પલળતી હોય ત્યારે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે, પરંતુ ત્યાં કોઈ જવાબદારી અધિકારી નથી જેને પૂછી શકાય.